નમસ્કાર મિત્રો, તો VVS ડિજિટલમાં ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કપાસની ખેતી વિશે. એટલે કે જ્યારે આપણે કપાસની ખેતી કરીએ છીએ એની અંદર વધારે રોગ જોવા મળતો હોય છે અને વધારે એવા ઘણા ખેડૂત ભાઈઓ હોય છે કે ઘણી બધી અલગ અલગ પ્રકારની દવાઓનો ઉપયોગ કરતા હોય છે જે કપાસની અંદર. પણ અમુક ખેડૂતો એવા હોય છે કે જે દવા ઘરે હોય છે, અમુક એક વર્ષ જૂની દવા પડી હોય છે તો એનો છંટાવ પણ કરી નાખતા હોય છે. તો પહેલાં તો મિત્રો તમે જુઓ કે જે આપણો જે આ કપા તમને જોવા મળી રહ્યો છે એ હું ચારે બાજુ હું તમને બતાવી દઉં છું કે તમે પહેલાં જુઓ કે અમારો આ કપાસ કેવો છે. કપાસ સારો લાગે તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને હું કઈ રીતે કપાસની ખેતી કરું છું એ તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરજો અને ફોલો કરવાનું ના ભૂલતા. તો આ જુઓ મિત્રો કે આ છે મારો કપાસ અને આ કપાસની અંદર એકદમ આપણે ઓર્ગેનિક ખેતી રીતે આપણે ખેતી કરીએ છીએ. અને ઓની અંદર સૌથી પહેલાં આપણે આજે ડીએપી ખાતર પહેરવાનું છે, જે કે કપાસની અંદર આપણે થળમાં દાટવાનું હોય છે. અને આ કપાસ તમે જોઈ શકો છો કે થળમાંથી જુઓ કે એકદમ સરસ કપાસ છે, ડાલ પણ સારી છે અને એને કપાસની અંદર ડાળીઓ પણ વધારે ફૂટી છે. અને બીજું કે આ કપાસની અંદર હજુ સુધી કોઈ મચ્છી, મેલો કે કોઈ પણ જાતની બીમારી કે એવો કોઈ રોગ જોવા આપણને મળી રહ્યો નથી. તો મિત્રો અમુક જે ખેડૂતો હોય છે કે આપણે કપાસની અંદર મચ્છી પડી છે, મેલો પડ્યો છે, છૂસીઓ પડ્યો છે, એના કારણથી જે અલગ અલગ જે પાવર ગોલ્ડ દવાઓ જે આવતી હોય છે એ દવાઓનો ઉપયોગ કરી નાખતા હોય છે અને એના કારણથી અમુક ખેડૂતોનો કપાસ બગડતો હોય છે. અને અમુક જે જૂની દવાઓ, ગઈ સાલની દવાઓ જે પડી હોય છે એનો પણ છંટાવ કરી નાખતા હોય છે, એના કારણથી પણ ખેડૂતોનું પાક બગડતો હોય છે. તો આ વખતે દોસ્તો અને મારા બધા ખેડૂત મિત્રો, મારી સલાહથી માનો તો એવી રીતે ખેતી કરવાની કે જે કપાસની અંદર જે આપણે ખેતી કરીએ છીએ એની અંદર લિમિટમાં ખર્ચો થાય અને આવક આપણને સારી મળે અને ફાયદો ખેડૂતને સારો થાય. તો કે તમે જુઓ, આ કપાસની અંદર આપણે કોઈ પણ જાતની દવા કે હજુ ખાતરનો ઉપયોગ કર્યો નથી. ફક્ત ને ફક્ત આપણે ડીએપી ખાતર અને જે સોણિયું ખાતર આવે છે બંને મિક્સ કરી અને આજે આપણે જમીનની અંદર દાટવાનું છે. અને એ દાટવાથી શું ફાયદો થાય છે કે એ દાટવાથી જમીનના જે મૂળ હોય છે એકદમ ખુલ્લા રહેવા, જમીનની અંદર જે મૂળ હોય છે એકદમ ખુલ્લા રહે છે અને કપાસ વધારે વિકાસ કરે છે અને ડાલે પણ સારો પડે છે. તો મિત્રો તમે જુઓ કે આ મારો કપાસ અત્યારનો કેવો તમને લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું દોસ્તો. ચલો આજના વિડીયોમાં આટલું જ. જય માતાજી. અને આપણે ડીએપી પહેરવાનો વિડીયો પણ આવી જશે જલ્દીથી જલ્દી. અને મિત્રો બીજો ખરાબ દવાઓ જૂની પડી હોય એનો છંટાવ ના કરતા, તો ચેનલને ફોલો જરૂરથી કરજો.